ભારતમાં વિવિધ પ્રકારની સંસ્કૃતિ અને તેની પરંપરા ચાલતી આવે છે. લોકો વિવિધ પ્રકારના તહેવાર વિવિધ રીતના ઉજવતા હોય છે. દર વર્ષે આષાઢી બીજના દિવસે જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે છે અને એની સાથે સાથે ગુજરાતના અનેક નાના મોટા વિસ્તારમાં પણ રથયાત્રા કાઢવામાં આવે છે. પરંતુ ડાકોર એક એવું મંદિર છે જેમાં આષાઢી બીજ નહીં પરંતુ આષાઢ મહિનામાં આવતા પુષ્ય નક્ષત્રના દિવસે રથયાત્રા કાઢવામાં આવે છે. જો કે આ વર્ષે આષાઢી બીજ અને પુષ્ય નક્ષત્ર એક જ સમયે હોવાના કારણે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવિ ભક્તો દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવશે, જેની તૈયારી રૂપે પંદર દિવસ પહેલાથી જ રથને મરામત કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ રથયાત્રા માટે એક ચાંદીનો એ અને એક પિત્તળનો એમ બંને રથ તૈયાર કરી દેવામાં આવ્યા છે. આ રથમાં બાલ ગોપાલને બેસાડીને નગરમાં ફેરવવામાં આવશે. આ રથયાત્રા દરમિયાન અનેક વૈષ્ણવો, ભાવિક ભક્તો ઉમટી પડે છે.
મારું નામ જગદીશભાઈ પી દવે છે, મેનેજર, ડાકોર ટેમ્પલ કમિટી. રણછોડરાયજી મંદિરમાં બસો બાવનમી રથયાત્રા ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ રણછોડરાયજી મંદિર ખાતે રથયાત્રાનો ઉત્સવ ઉજવવામાં આવશે. આ રથ ડાકોરની પરંપરા મુજબ પુષ્ટિ સંપ્રદાયના અનુસાર પુષ્ય નક્ષત્રની અંદર રથયાત્રા યોજવામાં આવી રહી છે વર્ષોથી, અને આ અમારી રણછોડરાયજી મંદિરની બસો બાવનમી રથયાત્રા છે. સવારે નવ વાગે પુષ્ય નક્ષત્રની અંદર ભગવાનને અધિવાસન કરી, રથનું પૂજન કરી અને ઠાકોરજીને અંદર બિરાજવામાં આવતા હોય છે. ત્યારબાદ મંદિર પરિસરની અંદર અગિયાર પરિક્રમા ફેરવવામાં આવે છે અને પરિક્રમા ફેરવ્યા બાદ કુંજોમાં ઠાકોરજી જે મંદિરની અંદર કુંજ કરવામાં વૈષ્ણવો તરફથી આવે છે અને મંદિરની કુંજ હોય છે એમાં ઠાકોરજી બિરાજતા હોય છે અને ત્યાંથી પછી રથયાત્રા માર્ગે પ્રયાણ કરે છે. રથયાત્રાનો માર્ગ આશરે આઠેક કિલોમીટરની આસપાસનો છે. ભગવાન અહીંથી નીકળી બે રથ, ત્રણ પાલખી, સુખપાલ, તાવદાન, મેનો, ઘોડા, ભજન મંડળીઓ અને મોટા સંખ્યામાં વૈષ્ણવો વીસેક હજારની આસપાસ ભાવિક ભક્તો આ રથયાત્રામાં જોડાતા હોય છે. ડંકા નિશાન સાથે રથયાત્રા ભવ્યતા ભવ્ય રીતે અહીંથી પ્રસ્થાન કરે છે. ગૌશાળા થઈ, લાલબાગ થઈ, રાધાકુંડ થઈ, મોખા તલાવડી થઈ અને ગાયોના વાડે જાય છે. ત્યાં ભગવાન થોડો ટાઈમ વિશ્રામ કરી અને ગાયોના વાડેથી ઠાકોરજી સીધા રણછોડપુરા થઈ, સમાધિ કેવડેશ્વર બજરંગદાસની જગ્યા થઈ અને લક્ષ્મીજી મંદિર આવે છે. ત્યાં બેઠકમાં બિરાજે છે અને સદભાવના મંદિર થઈ અને ભગવાન સાંજે નિજ ગૃહ પરત આવે છે. પરત આવતા મોટા દરવાજા પાસે ઠાકોરજીને રથમાં બિરાજાવી ત્યાં એમની ઈંડી પિંડી એટલે કે નજર ઉતારવાની વિધિ કરવામાં આવે છે અને સમગ્ર રૂટમાં ભાવિક ભક્તો તેમની આરતી, વધામણા લેવાના અને દર્શનનો લાભ લેતા હોય છે.